જે રીતે મુન્દ્રામાં નો રોડ નો ટોલ જે રીતે વિરોધ ટ્રાન્સપોર્ટ કરી રહ્યા છે, તે રીતે મુન્દ્રામાં પણ વિરોધ થઈ રહ્યો છે. સામખિયાળી ટોલ ઉપર વિરોધ, ખાવડા ટોલ ઉપર વિરોધ, કારણ કે બધા રસ્તા ધોવાઈ ગયા છે. પણ સરકારને કોઈ પણ જાતની ટ્રાન્સપોર્ટરની ચિંતા નથી, કારણ કે ડ્રાઈવરો જ્યારે નીકળતા હોય ત્યારે દોઢ દોઢ બબે ફૂટના ખાડાઓ હોય છે. ચારથી છ મહિનામાં રસ્તા ધોવાઈ જાય છે. સો દોઢસો કરોડના ખર્ચે જે રસ્તા બને છે એ છ મહિના ચાલતા નથી, તો આ કેટલી હદે યોગ્ય છે? જેટલા પણ ટ્રાન્સપોર્ટરો છે કચ્છના, એને કરોડો રૂપિયાની નુકસાની જતી હોય છે આ રસ્તાના કારણે, અને આ ભ્રષ્ટ તંત્ર અને ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરના કારણે સંપૂર્ણ રસ્તા ધોવાઈ ગયા છે. જો રસ્તા નથી તો શા માટે ટોલ લ્યો છો? અને ટોલ નથી આપતા તો ટોલ નાકા ઉપર ટોલના જે કોન્ટ્રાક્ટરો ગુંડા બેસાડેલા છે, મારકૂટ કરે, ઝઘડા કરે છે, તો કેટલી યોગ્ય છે? ખાવડાનો રસ્તો આખો ધોવાઈ ગયો છે, ત્યાં પણ ટોલ ગુંડાગર્દી કરીને ઉઘરાવવામાં આવતો હોય છે. તો આવા ટોલ શા માટે બંધ ન કરવા? જે રીતે આ ગુંડાગીરી ટોલ ઉપર થઈ રહી છે આ બંધ થવી જોઈએ. અને સરકાર દ્વારા જેટલા પણ આ ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો જે રસ્તા બનાવે છે એમાં લોકોનું કહેવું એવું છે કે આ અધિકારી પદ અધિકારીઓની મિલીભગત છે, એમની ટકાવારીના કારણે ત્રણ ત્રણ ચાર ત્રણ મહિનામાં રસ્તા ધોવાઈ જાય છે. કોઈ પણ કોન્ટ્રાક્ટરને સજા થતી નથી કે નથી રિકવરી થતી. જોઈ જે જે રીતે જોઈ રહ્યા છો કે હમણાં નવો રસ્તો બન્યો છે ભુજથી અંજારનો, એ પણ ધોવાઈ ગયો છે. ખાવડા રસ્તો આખો ધોવાઈ ગયો છે. જોવા જઈએ તો કચ્છમાં સંપૂર્ણ રસ્તા ધોવાઈ ગયા છે. રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તો છે એ ખબર નથી પડતી. અને આ ટ્રાન્સપોર્ટરનું એટલો ઉગ્ર આંદોલન હવે થશે. ટ્રાન્સપોર્ટરને લાખો રૂપિયા નુકસાની જાય છે. ટ્રાન્સપોર્ટર પાસેથી ટેક્સ વસૂલે છે, હપ્તા પણ લેવામાં આવતા હોય છે. આવા કેટલી બધી ફરિયાદો થઈ રહી છે, પણ તે છતાંય સરકારનું પેટનું પાણી ચાલતું નથી. જો રસ્તા બન્યા નહીં તો ઉગ્ર આંદોલન થશે.
અને જેટલા પણ ટોલ નાકા છે એ બંધ થવા જોઈએ, આવી લોક માંગણી છે અને ટ્રાન્સપોર્ટરની પણ આ માંગણી છે.
કચ્છ જિલ્લામાં સતત વરસાદ પડવાને કારણે રસ્તાઓનું સંપૂર્ણપણે ધોવાણ થઈ ગયું છે અને તેના કારણે ત્યાંથી પસાર થતા રાહદારીઓ તેમજ મોટા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તે અંતર્ગત આજે સમગ્ર કચ્છ જિલ્લામાં નો રોડ નો ટોલ આ શીર્ષકને લઈને એક વિરોધ આંદોલન શરૂ કરવામાં આવ્યો છે. અને આ અંગે જ્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા મુન્દ્રા તાલુકા વ્યવસાયિક એસોસિએશનના કાર્યકર્તાઓ તેમજ અગ્રણીઓ સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે હાલ સમગ્ર કચ્છ જિલ્લામાં આ આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. અમે જે ટેક્સ ભરીએ છીએ તે ટેક્સના રૂપિયાનો વપરાશ ક્યાં થાય છે તે ખબર જ નથી પડતી. જો અમારા રૂપિયાનો આ રીતે વેડફાટ થતો હોય તો પછી ટેક્સ ભરવાનો કોઈ મતલબ જ રહેતો નથી. આ વિશે અમારા રિપોર્ટર મુન્નાભાઈ ડીપી જણાવી રહ્યા છે કે હાલ સામખિયાળી, ખાવડા દરેક જગ્યાએ આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે અને દરેક રસ્તા જો આપને બતાવીએ તો આપને જણાઈ આવશે કે અહીં બે બે ત્રણ ત્રણ ફૂટ જેટલા ખાડાઓ પડી ગયા છે. આ એવા રસ્તાઓ છે કે જ્યાંથી દિવસભર ભારે વાહનોની અવરજવર રહેતી હોય છે અને જો આ ખાડામાં તે વાહન પટકાશે અને કોઈ પણ મોટી દુર્ઘટના સર્જાશે અને જાનહાનિ થશે તો તે માટે જવાબદાર કોણ રહેશે? રોડ બનાવતી વેળાએ તંત્ર દ્વારા લોટ, પાણી અને લાકડા જેવો જ તાલ સર્જાતો હોય છે તે હવે સ્પષ્ટપણે જણાઈ આવે છે. આ અંગે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા એક જાણીતા ટ્રાન્સપોર્ટર ગજુભા સાથે વાત કરવામાં આવી હતી. આવો આ અંગે વધુ સાંભળીએ ગજુભા જાડેજાના શબ્દોમાં.
ખાસ કરીને જ્યારે ગાડી માલિક પોતાની ગાડી લેતો હોય ત્યારે પણ અઠ્યાવીસ ટકા જીએસટી પ્લસ ઘણા બધા ટેક્સ ઉઘરાવવામાં આવે છે. ડીઝલ ભરાવીને રોડ ઉપર ચલાવતો હોય, ડીઝલની અંદર પણ, ફ્યુલની અંદર પણ મોટો ટેક્સ છે. સ્પેર પાર્ટ લેતો હોય તો એની અંદર પણ ટેક્સ છે. એના સિવાય ઘણા બધા એના ઉપર ટેક્સ, અને તે છતાંય એ બાદ જ્યારે રોડ ઉપર પોતાની ગાડી ચલાવતો હોય તો ટોલ ટેક્સના નામે મોટા ટોલ ઉઘરાવવામાં આવે છે. આટલા આટલા કચ્છની અંદર આપણે જોઈએ તો લગભગ પર ડે પાંચ કરોડ જેટલું ટેક્સ ટોલ ઉપર ઉઘરાવ ઉઘરાણી થાય છે. તે છતાં રોડની પરિસ્થિતિ આપ જોશો, ગયા વર્ષે પણ એક દિવસ આખા દિવસ બંધ રાખ્યા બાદ સરકાર તરફથી, નેશનલ હાઈવે ઓથોરિટી તરફથી અધિકારીઓ અને ટ્રાન્સપોર્ટરો એસોસિએશનો વચ્ચે જે ચર્ચા વિચારણાના અંતે એક નિર્ણય થયો કે ભાઈ હવે રોડ રસ્તા અમે સુધારીશું, એ બાદ સમાધાન થયું. આ વર્ષે સેમ ટુ સેમ પરિસ્થિતિ છે. રોડ રસ્તાની પરિસ્થિતિ અતિ ખરાબ છે અને ટ્રાન્સપોર્ટરોને ઘણું બધું નુકસાન ભોગવવું પડતું હોય છે. એના સિવાય મોટા મોટા અકસ્માતો પણ થતા હોય છે. થોડા ટાઈમ પહેલાં જોયું આપણે ખેડોઈ પાસે જ્યારે કોઈક ટ્રેલર ટ્રેલર જતું હતું કન્ટેનર ભરીને, સાઈડમાં ખાડો હોવાને કારણે કન્ટેનર એક્ટિવા જતી હતી એના ઉપર પડી ગયું. મહિને એકથી બે અકસ્માતો થતા હોય છે ને એકાદનું મૃત્યુ થતું થતું હોય છે. તો ટ્રાન્સપોર્ટરો માટે કફોડી હાલત પહેલાંથી છે. રોડ રસ્તાઓની પરિસ્થિતિ અતિ ખરાબ છે. એને લઈને જ્યાં સુધી નેશનલ હાઈવે ઓથોરિટી અને લાગતા વળગતા તમામ વિભાગો રોડ રસ્તાની પરિસ્થિતિ નહીં સુધારે ત્યાં સુધી યા તો અમે વાહન નહીં ચલાવીએ યા તો ટોલ નહીં આપીએ.